DT news live twenty four, ખબર તમે ચાહો. આજરોજ ધરોઈ ડેમ ખાતે સ્થાનિક નાગરિકો જે ધરોઈ, મરોર, સુરજપુરા, ભાલુસણા, રામ, ફુદેડા આજુબાજુના રહેવાસીઓ, જેઓ સતલાસણા આજુબાજુના ગામના લોકો ધંધા રોજગાર માટે જાય છે, પરંતુ આજરોજ સરકારને તાનાશાહી તો જુઓ, જે ખેડૂતોની જમીનો ગઈ છે તે આમ નાગરિક ધરોઈ ડેમ ઉપરથી પસાર થાય તો ધરોઈ ડેમને નુકસાન હરતા છે, પરંતુ ધરોઈ ડેમના પ્રોજેક્ટની અંદર જે લોકો કરતા હતા જે છે તે મનફાવે તેમ ફરી શકે છે તો નુકસાન થતું નથી, પરંતુ આમ જનતા, નાગરિક, આજુબાજુના ખેડૂતો જાય તો મોટું નુકસાન થાય છે. આ કેવી રીતે ચાલે? જો આવનારા દિવસો એક બે દિવસમાં નિકાલ કરવામાં નહીં આવે તો ધરોઈ ડેમ બચાવો, પ્રોજેક્ટ હટાવોના નારા સાથે આંદોલન થશે. પૂર્વ ઉપપ્રમુખ, તાલુકા પંચાયત વડાલી, સુરેશસિંહ સોલંકી, રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
જવી.
અમારો એ ભાઈ
વાપરો તમે,
ને ઉતારતો
વાપરો.
સરપંચ છું યાર, હું મોર પંચાયત નો.
અમારે ગાડી નહીં લઈ જવી.
તમે પછી પોતાનો કાયદો જ હાથમાં લેવો હોય.
વાપરો, અમારે ગાડી નહીં લઈ જવી. આ જમીન કની? ધરોઈ પંચાયત, મોર પંચાયત ખરી કે નહીં?
સરપંચ નું પોતે છું, બરોબર? પબ્લિક મારી છે. આપણે દરરોજ એમનું નુકસાન ના થવું કરવા જોઈએ.
વાપરજો, વાપરજો તો એ વાર્યા. ધરોઈ પંચાયતની જગ્યા ખરી, મોર પંચાયતની જગ્યા ખરી. કોઈનો સ્થાનિક નાગરિક છે એ અહીંયા ધરોઈથી અવર જવર ના કરી શકે. બહારથી, અમદાવાદથી, ગાંધીનગરથી અહીંયા જે સરકારના મૂકેલા મળેથી આવો કે જે આ શોષણ કરવા માટે અહીંયા આવ્યા છે, એ લોકો પ્રોજેક્ટના નામે અહીંયા શોષણ કરવા આવ્યા છે અને અહીંયા સ્થાનિક લોકો અહીંયા અવર જવર ના કરી શકે. સ્થાનિક લોકોને કોણ?
અમારે તો કશું કરવું નહીં.
અમે
હું મોર પંચાયત નો સરપંચ છું.
આમાં
સરપંચ સરપંચ વધી ત્યાં ના જઈ શકે.
અમારા ગામના લોકો પેલી સાઈડ થી આ બાજુ આયા, બરોબર? નિયમ બધો માટે એક રાખો તમે.
હું એવું કહેવા માંગુ છું તો પ્રોજેક્ટની ગાડી કેમ જાય છે?
આ ભાઈ ત્યાંથી આયા, પેલી સાઈડ થી આયા.
પ્રોજેક્ટની ગાડી કેમ જાય છે?
આ બધું આ તમે શું કરો છો?
તો ફોન બંધ કરો. હું એમ કહું છું કે માણસના જવાથી નુકસાન થતું હોય તો પ્રોજેક્ટ બંધ કરો દસ દિવસ.
આ ભાઈ ને મોરથી આ બાજુ આયા અને અહીં આવીને તમે રોકી દીધા. હવારોના ભૂખ્યા ભૂખ્યા તરસ્યા હોય એવું રોકી રાખો તમે.
કોણ? તમે વાત કરો,
ત્યાંથી હોય આયા.
ભાઈ, અમાર વાત ના કરાય, અમને ના
અરે ઉપર થઈને આયા સાહેબ.
સરકારનો પ્રોજેક્ટ દસ દિવસ બંધ રાખો તમે.
તમે સાહેબ ને ઓફિસમાં જો, પણ વાયકણ કરો તમે ઓફિસમાં જતા રહો, ઓફિસમાં જતા રહો.
અરે ઓફિસમાં કોઈ નહીં, અમે ઓફિસમાં જઈને આવ્યા અમે.
એ અમે એમ અમે એમ જવાબ માંગીએ છીએ. સરપંચ છું હું, મારે લાખો લોકોને જવાબ આલવા પડે.
એમ થોડું ચાલે?
લઈ તો મને લે, મને ઉપાડી લઈ જતા મારે પોચ પોચ ગામનો હું સરપંચ છું યાર.
હા, બોલાવો હરપાલસિંહને, બોલાવો, બોલાવો તમે હરપાલસિંહને બોલાવો.
મારે લોકો મારા આશીર્વાદ મારે કરવાની.
તમે
ભાઈ, આવું બધું ના કરાય. સરપંચ
પબ્લિક
પબ્લિક ને ટોળું થાય ને પછી નવું થાય. તમે આપણા જેવા આમ નાગરિક,
અમે અમે ત્યાંથી અહીંયા આયા અને પાછું અમારે જવાનું નહીં.
તમે
બરોબર છે?
અમે ત્યાંથી અહીંયા આયા, અમને આપવા દીધા ને પાછા અમારે.
તમે આ રીતના કોઈને જવાબ રાખશો હું
મારી વાત સાંભળો વડીલ, હા, તમે
તમે જતા રહેવા
મને જનતાએ વોટ આપીને સરપંચ બનાવ્યો, હું પૂછી નાખું તમને.
જતા રહે, મને જતા અમે ના જઈએ ને તમે હું મોનો છો?
તમે લે, તમે કઈ અમે જતા રહ્યો.
હું અભિમાન નહીં કરતો. આ પ્રોજેક્ટ દસ લાવો તો હું બંધ ના કરાવું તો આ ધરતી પર જીવવું નકમું છે. હવે હું મોનો આવો તો સાહેબ જઈએ.
તમે કરાવો વડીલ, વાંધો ને હમણાં શું વાંધો?
હા, તમે તમારી તમારી ડ્યુટી કરો,
અમે કર્મચારી,
હા,
તમે ડ્યુટી કરો.
પ્રોજેક્ટ બને હમણાં નુકસાન નહીં થાય.
તમે તમારા સાહેબ ને સરપંચ મળવા જાય.
જો કોઈની સ્થાનિક પબ્લિક અવર જવર ના કરી શકતી હોય તો પ્રોજેક્ટનો કોઈ બી અધિકારી, કોઈ ગાડી અહીંયાથી ના જવી જોઈએ.
તમે એક વાર બંધ કરાવી દો, અમને કોઈ વાંધો નહીં. જાઓ.
હું એવું કહેવા કોઈ ગામનો
પણ અત્યારે કોઓપરેટ કરો યાર.
તમે તમારી નોકરી કરો, બરોબર?
સરપંચ એની સાઈડ ના જઈ શકે અને પ્રોજેક્ટની ગાડી જઈ શકે.
હું સરપંચ છું, બરોબર? પાંચ ગામનો સરપંચ છું, મારે જવાબ તો લેવો પડે તાર જોડે.
અરે ઓ ભાઈ,
તમે મારવાનો તમારો દંડા. તમને ઓર્ડર હતો.
તમે સરપંચ સાહેબ સાહેબ આથી વાત કરો ને.
હું વાત કરું છું.
આ ખોલજો. હા, આ ખોલજો. ઓ.